ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ વંદના મૃત્યુ મોક્ષયમામૃતા. મહાશિવરાત્રિ પર્વની આપ તમામને હાર્દિક શુભકામના. આજરોજ દેવાદિદેવ મહાદેવનો મહાપર્વ એટલે કે મહાશિવરાત્રિ. સંસ્કારી નગરી Vadodara માં શિવરાત્રિ પર્વની ખાસ ઉજવણી સવારથી જ થઈ રહી છે, ત્યારે અનેક જગ્યાએ શિવ મંદિરોમાં પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, શિવજીને રીઝવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સાવલી ખાતે પણ ખાસ ઉજવણી કરવામાં આવી છે. સાવલીમાં આવેલ બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય ખાતે કેક કાપી મહાશિવરાત્રિની ઉજવણી કરાઈ. દિવ્ય ધ્વજ ફહેરાવી મહાશિવરાત્રિનું મહત્વનું દિવ્ય જ્ઞાન અપાયું. સાવલીના સ્ટેશન રોડ પર આવેલા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના જ્ઞાન ભવન ખાતે ભારે ભક્તિભાવપૂર્વક મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરાઈ. જ્ઞાનવીણા ભવન પર દિવ્ય ધ્વજ ફહેરાવ્યો અને સામૂહિક પ્રતિજ્ઞા લઈ દીપ પ્રાગટ્ય સાથે કેક કાપી મહાશિવરાત્રિની ઉજવણી કરાઈ. સંસ્થાના સંચાલિકા બ્રહ્મકુમારી શારદા મેડમે ભગવાન બ્રહ્માજીના દિવ્ય જ્ઞાન અમૃતનું ભક્તજનોને રસપાન કરાવ્યું.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી આ શિવરાત્રિનો મહોત્સવ દરેક બ્રાહ્મણો જે સાચા અર્થમાં મુખ વંશાવલી બ્રહ્માના મુખેથી જ્ઞાન પ્રાપ્ત કરીને જે મુખ વંશાવલી બ્રાહ્મણો છે એ આજના દિવસની શિવ જયંતિનો મહોત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવી રહ્યા છે. ગામના દરેક એક એક આત્માઓના મનુષ્યોના મન સુધી આ પરમાત્માના દિવ્ય સંદેશને પહોંચાડવાની કોશિશ કરાઈ છે. દરેક ગામે ગામ જઈને અને શિવની ચૈતન્ય ગોપેશ્વરમની ઝાંખીને લઈને આ શોભાયાત્રા સાથે પરમાત્માના સંદેશ આપવાનું આ બેહદનું કાર્ય આ સંસ્થા કરી રહી છે. આજના દિવસે પણ પરમાત્માના જ્ઞાન અમૃતનું સર્વ ભાવિ ભક્તોને પાન કરાવ્યું અને જ્ઞાન અમૃતની સાથે સાથે આજના દિવસે પરમાત્માના જન્મદિવસની કેક કટિંગનો પણ કાર્યક્રમ રહ્યો. પરમાત્માના એ દિવ્ય ધ્વજને લહેરાવી અને સૌએ એમના ધ્વજ નીચે પ્રતિજ્ઞાઓ લીધી અને એ પ્રતિજ્ઞાઓને જીવનમાં સાર્થક કરવા માટે પરમાત્મા પાસેથી શક્તિ પ્રાપ્ત કરી અને શાંતિના વાઇબ્રેશન જન જન સુધી પહોંચાડવાનો પ્રયત્ન છે. ઓમ શાંતિ.
આપનું નામ?
મારું નામ છે બ્રહ્માકુમારી શારદાબેન, સેવા કેન્દ્ર સંચાલિકા.